આર્થિક સંકટ સામે ઝઝૂમી રહેલા પાકિસ્તાનમાં તમામ સરકારી એન્ટરપ્રાઇઝ કંપનીઓનું ખાનગીકરણ કરવાની જાહેરાત કરાઈ છે. વડાપ્રધાન શાહબાઝ શરીફે જાહેરાત કરી છે કે મહત્વપૂર્ણ સાહસોને છોડીને તમામ રાજ્ય માલિકીના ઉદ્યોગોનું ખાનગીકરણ કરાશે. તો શરીફે ઇસ્લામાબાદમાં ખાનગીકરણ મંત્રાલય અને ખાનગીકરણ આયોગ સાથે સંબંધિત બાબતો પર સમીક્ષા બેઠક યોજી હતી કે જેમાં કંપનીઓનું ખાનગીકરણ કરવાનો નિર્ણય લેવાયો છે. મળતી માહિતી અનુસાર શાહબાઝ શરીફની ઉપસ્થિતિમાં યોજાયેલી બેઠકમાં ખાનગીકરણ કાર્યક્રમ બે હજાર ચોવીસ ઓગણત્રીસનો રોડમેપ રજૂ કરાયો હતો કે જેમાં વીજળીનું વિતરણ કરતી કંપનીઓનું પણ ખાનગીકરણ કરાશે. પાકિસ્તાનના વડા પ્રધાને નિર્દેશ આપ્યો છે કે તમામ સંઘીય મંત્રાલયો આ મામલે જરૂરી કાર્યવાહી કરે અને ખાનગીકરણ આયોગને સહયોગ આપે. શાહબાઝે એમ પણ કહ્યું છે કે સરકારી માલિકીના કારોબારનું ખાનગીકરણ કરવાથી કરદાતાઓના રૂપિયા બચશે અને સરકાર લોકોને ગુણવત્તાયુક્ત સેવા પૂરી પાડશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.